aniruddhsinh jadejaની સજા માફી રદ કરાવવા સામે Ribda ખાતે મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું હોવાના સમાચાર. Ribdaમાં મોટી સભા એ યોજાવાનું આયોજન કરવામાં આવે તેવી વાત સામે આવી રહી છે. ચાલો રીબડા ચાલો રીબડાના નામથી પોસ્ટરો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. તો એકતા પરો ધર્મના નામે સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થતા નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. ઘણા લાંબા સમયથી Ribdaના aniruddhsinh jadeja ચર્ચામાં છે અને ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે કે જે પ્રમાણે અત્યારે વિગતો મળી રહી છે અને સાથે જ જે પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં જે સજા મુક્તિ મળી હતી, જે સજા મુક્તિ રદ થઈને ફરી એમને સરેન્ડર કરવાના આદેશ અપાયા છે. ત્યારબાદ Ribdaમાં મોટી સભા એ યોજાવાનું આયોજન કરવામાં આવે તેવી વાત સામે આવી રહી છે. ચાલો રીબડા ચાલો રીબડાના નામથી પોસ્ટરો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. તો બીજી તરફ એકતા પરો ધર્મના નામે સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થતા ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે. વાયરલ થયેલી પોસ્ટથી ભારે ચકચાર મચી જવા પામી હોય તે પ્રકારના એ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. 18 સપ્ટેમ્બર સુધીમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવાનો એ આદેશ જે છે તે કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી રદ કરાવવા સામે Ribda ખાતે મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું હોવાના સમાચાર. 5 સપ્ટેમ્બરે Ribda ખાતે જ એ સભા જે છે તે યોજવામાં આવશે તેવી વાત સામે આવી રહી છે. વાયરલ પોસ્ટની જે પુષ્ટિ ન્યૂઝ રૂમ નથી કરતું, પરંતુ જે સમાચાર મળ્યા છે ને જે પોસ્ટ સામે આવી છે તેમાં જે સામાજિક આગેવાન અતુલ દવે છે તેમના નામથી પણ એક પોસ્ટ જે છે તે સોશિયલ મીડિયા પર અત્યારે વાયરલ થઈ રહી છે. ગુજરાતમાં આજીવન કેદની સજા થઈ હોય એવા અનેક લોકો છે તેની સજા માફી અને એ લોકો બહાર આવ્યા હોવાના સ્ક્રીનશોટ જે છે તે પણ સામે આવ્યા છે. વાયરલ થયેલી પોસ્ટથી ભારે ચકચાર મચી ગઈ છે. એકતા પરમો ધર્મના નામે સોશિયલ મીડિયા પર પોસ્ટ જે છે તે વાયરલ થઈ છે, તેને લઈને ફરી એકવાર એ ચકચાર મચી છે. સાથે સાથે જે વાત કરવામાં આવે તો અનિરુદ્ધસિંહ જાડેજાને લઈ એમના સમર્થનમાં Ribda ખાતે મોટી એક સભાનું આયોજન થાય તે પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. મારી સાથે વાત કરવા માટે સામાજિક આગેવાન અતુલ દવે જોડાયા છે. અતુલભાઈ, સ્વાગત છે ન્યૂઝ રૂમ પર આપનું.
જી.
અતુલભાઈ, તમારા નામથી એક પોસ્ટ સામે આવી છે જેની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં એક સભાનું આયોજન કરવાની વાત કરવામાં આવી છે. કેવી રીતે જુઓ છો વાતને?
એ ત્યાંના સ્થાનિક ક્ષત્રિય આગેવાનો દ્વારા કરવામાં આવ્યું છે. અને મેં જે પોસ્ટ મૂકી છે એ પોસ્ટમાં એવું છે કે ભાઈ 12 વર્ષ ને 14 વર્ષના જેલવાસ પછી અનેક એવા જે લોકો છે કે જેમને આજીવન કેદની સજા થઈ હોય તેમને સજા માફીનો લાભ મળ્યો છે, તો આ સજા માફીનો લાભ અનિરુદ્ધસિંહ જાડેજાને પણ મળવો જોઈએ. એટલે એ જે રીબડાનું સંમેલન છે એમાં હું ચોક્કસથી હાજર રહેવાનો છું અને એ સંમેલનમાં ક્ષત્રિય સમાજ નહીં પણ દરેક અઢારે અઢાર વર્ણના સમાજના આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત રહેવાના છે. અને જે સત્યની લડાઈ છે આમાં એવું નથી કે ભાઈ આ જ વસ્તુ આપી દો, પણ જે બીજા લોકોને મળી છે, ભારતના નાગરિકોને જે આજીવન સજા જેમને થઈ છે, જેમને નામદાર કોર્ટે સજા આપી છે, જેમને 12 વર્ષ ને 14 વર્ષ જેલવાસ ભોગવ્યો છે, એવા અનેક લોકો, હજારો લોકો હશે, એમને જ્યારે સજા માફીનો લાભ મળ્યો છે ત્યારે એ લાભ અનિરુદ્ધસિંહ જાડેજાને પણ મળવો જોઈએ એવી અમારી વિનંતી છે અને માગણી પણ છે.
અતુલભાઈ, આગામી જે 5 તારીખના રોજ જે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, તમે પણ કરી રહ્યા છો કે તમે પણ એમાં ઉપસ્થિત રહેવાના છે, કોઈ અન્ય લોકો સાથે Ribda ખાતે વાતચીત થઈ છે આ મુદ્દે તમારી?
અને ઘણા બધા ક્ષત્રિય આગેવાનો સાથે મારા ને ઘણા બધાના પણ આવ્યા છે, પણ હંમેશા કોઈ પણ જગ્યાએથી શરૂઆત થતી હોય ત્યારે પોતાના વતનથી થતી હોય છે અને અનિરુદ્ધસિંહ જાડેજાનું વતન Ribda છે, એટલે સ્વાભાવિક છે કે પ્રજાનો જે કંઈ આક્રોશ છે અથવા તો માગણી છે એની જે શરૂઆત છે રીબડાથી જ થવાની છે અને રીબડાથી જે શરૂ થવાનું છે સમગ્ર ગુજરાત સુધી જવાનું છે. અને આમાં કોઈ એવી માગણી નથી કે જે ભૂતકાળમાં કોઈની સાથે ન થઈ હોય અથવા તો કોઈને આવી માફી ન મળી હોય. આ એક રૂટીન પ્રક્રિયા છે. દરેક સ્ટેટની અંદર 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ અને ગાંધી જયંતિ, આ વર્ષમાં 3 વખત જે તે રાજ્ય સરકાર જે બંધારણની કલમો મુજબ રાજ્યપાલને રાષ્ટ્રપતિને સત્તાઓ મળી લે છે, એ સત્તાઓના આધારે જે તે સ્ટેટમાં સજા માફીના હુકમો થતા હોય છે અને પરિપત્ર થતા હોય છે, એના આધારે જે તે જેલ પ્રશાસન એને ફોલો કરતું હોય છે. આ કેસની અંદર એવું થયું છે કે 25 જાન્યુઆરી 2017ના દિવસે ગુજરાતના રાજ્યપાલને જે સત્તા મળેલી છે બંધારણની કલમ મુજબ, એ કલમ મુજબ એમને રાજ્યના જે કેદીઓ છે એમને જો 12 વર્ષની સજા ભોગવી હોય તો એમને સજા માફી માટે આ પરિપત્રને ગુજરાતની તમામ જેલોએ અનુસરવાનું હતું. પરંતુ જુનાગઢ જેલના જે અધિક્ષક છે એમને જે આ વસ્તુ આખી ફોલો કરી એની અંદર અનિરુદ્ધસિંહ જાડેજા જ્યારે એ જેલમાં બંધ હતા ત્યારે એમનું નામ એમને ક્યાંય આમાં સમાવેશ કર્યો એવું લાગતું નથી. હકીકત એવી હતી કે આ ભૂલ જુનાગઢ જેલના અધિક્ષકની છે.
એમને જે તે વખતે aniruddhsinh jadejaને જે તે કમિટી સમક્ષ, આમાં નિયમ એવો હોય છે કે આવો પરિપત્ર આવે પછી એમાં જે એલિજિબલ જે બી લોકો હોય એનું આખું લિસ્ટ તૈયાર થતું હોય છે અને એ લિસ્ટ કમિટી સમક્ષ જતું હોય છે અને કમિટીની ભલામણના આધારે રાજ્ય સરકાર એમને માફી આપતી હોય છે. પરંતુ કોઈ પણ અગમ્ય કારણોસર એ જે તે વખતનું એમનું જે નામ હતું એમાં ઉમેરવામાં નહોતું આવ્યું, એટલે એમના દીકરા રાજદીપસિંહ દ્વારા આ બાબતને જેલોના જે આઈજી છે જે તે વખતના બિષ્ટ સાહેબ, એમના સમક્ષ અરજી કરવામાં આવી કે ભાઈ, અમારા પિતાશ્રી આ જે તે વખતની 25 જાન્યુઆરી 2017ની રાજ્ય માફી હતી એ માટે હકદાર હતા, પરંતુ એમનું નામ જે તે વખતે મૂકવામાં નથી આવ્યું, એટલે એ બાબતે અમને લાભ મળવો જોઈએ. અને એ અધિકાર દરેક પરિવારને છે અને દરેક આજીવન સજા પામેલા લોકોને પણ છે. એ અધિકારની રોઈ એમના દીકરાશ્રીએ રજૂઆત કરી અને જે ભૂલ જુનાગઢ જિલ્લા જેલની હતી એ ભૂલ બિષ્ટ સાહેબે સુધારી અને એમની સજા માફી માટેની એમનો જે એમની જે પરિપત્ર હતો રાજ્યપાલનો હતો એને જે અનુસરવાનું તે મુજબ કાર્યવાહી કરી. પરંતુ વાત એવી થઈ છે કે ભાઈ, આ બાબતને રાજકીય કારણોસર સજા માફી થઈ છે 2018માં, પરંતુ રાજકીય કારણોસર આને છેક 2024માં પડકારવામાં આવી. આપણે જો દરેક પરિવારને અધિકાર છે, આપણે એ પરિવારના અધિકારનું કઈ હનન નથી કરતા, પરંતુ નિયમ એવો છે કે જયારે 12 વર્ષ 14 વર્ષ પછી કોઈને માફી મળતી હોય છે તો એવા તો અનેક છે ગુજરાતની અંદર, તો શું બધાય માટે આવો નિયમ લાગુ થશે? તો જે સજા માફીનો બંધારણે રાષ્ટ્રપતિને રાજ્યપાલને અધિકાર આપ્યો છે એનો કોઈ મતલબ જ નહીં રહે. પરિવારને દુઃખ હોય આપણે સમજી શકીએ. નાગરિક આજે 14 14 વર્ષ 12 વર્ષ રહે પછી એને અધિકાર મળતો હોય, 14 વર્ષ રહે પછી અધિકાર મળતો હોય, તો aniruddhsinh jadeja તો 18 વર્ષ સુધી જેલમાં રહ્યા છે. તો એમને તો હું તો એવું માનું છું કે 25 જાન્યુઆરી 2017 જે પરિપત્ર હતો એ મુજબ એમને છોડવા જોઈતા હતા, તો એમને તો સામા એક વર્ષ લેટ છોડ્યા છે. હકીકતમાં તેમને એક વર્ષ પહેલા છોડવાની જરૂર હતી નિયમ મુજબ તો. એટલે આ વસ્તુ જે અત્યારે થઈ રહી છે એ પછી રાજકીય કારણ કોર્ટ એવું છે, હું કોર્ટના જે બી ચુકાદા છે એનું સન્માન કરું છું એક ભારતના નાગરિક તરીકે, પણ લગભગ કોર્ટમાં કેવું છે, કોર્ટની અંદર જે વસ્તુ રજૂ થાય એના આધારે નામદાર કોર્ટ એનું જજમેન્ટ આપતી હોય છે. પણ જે પાવર રાજ્યપાલ પાસે છે અને સરકાર પાસે છે એ પાવરનો ઉપયોગ અલગ વસ્તુ હોય છે. એટલે આખી પ્રક્રિયા રાજકીય પરિપ્રેક્ષ્ય એમના જે કોઈ લોકોએ આ 18ની 7 વર્ષ પછી જે આ ચુકાદાને પડકાર્યો છે, તો એ બાબતે અનિરુદ્ધસિંહ જાડેજાને પણ એક નાગરિક તરીકેના અધિકારો મળે અને એમની જે સજા માફી છે એ પણ નિયમ મુજબ એમને મળે, એ માટે અમે આ રીતે ક્ષત્રિય સમાજ દ્વારા ને અઢારે વર્ણ દ્વારા ને ગુજરાતની અંદર સમગ્ર લોકોને સાથે લઈ અને જે લાભ ગુજરાતના અન્ય હજારો લોકોને મળ્યો છે એ લાભ સજા માફીનો અનિરુદ્ધસિંહ જાડેજાને પણ મળે એ માટે અમે વિધિવત લેખિતમાં સરકારને પણ રજૂઆત કરીશું અને એ બાબતે આગામી સમયમાં જે તે કલેક્ટરોને પણ આવેદનપત્ર આપીશું અને તમામ સમાજને સાથે લઈ અને એમને જે સજા માફી મળવી જોઈએ એ મળે એ માટે ચોક્કસથી પ્રયત્ન કરીશું.
જી અતુલભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને વાત કરવા બદલ. તો જે પ્રકારે અતુલ દવે કે જેમની સોશિયલ મીડિયા પર એમની પણ એક પોસ્ટ છે ને તેની અંદર લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં આજીવન કેદની સજા થઈ હોય એવા અનેક લોકોને 12 વર્ષ કે 14 વર્ષે જેલમાં બંધ રહ્યા પછી સજા માફી મળી જાય છે, પરંતુ અનિરુદ્ધસિંહ જાડેજા એ તો 18 વર્ષ જેલમાં બંધ રહ્યા છે, એમને મળેલી સજા માફી બાબતે આટલો બધો ઉહાપો શા માટે? આ પ્રકારની વાત એ અતુલ દવે તેમની પોસ્ટની અંદર કરી છે અને એવું પણ લખ્યું છે છેલ્લે કે તેઓ પણ એક ભારતના નાગરિક છે. બીજી તરફ બીજી પણ એક વોટ્સઅપ જે પોસ્ટ જે છે તે વાયરલ થઈ રહી છે, જેની અંદર એ આખું જે આયોજન છે તે આયોજનની વિગતો એમાં લખવામાં આવી છે. સ્વયંભૂ ઉપસ્થિત ચાલો રીબડા ચાલો રીબડાના નામથી એ પોસ્ટ વાયરલ કરવામાં આવી રહી છે. સાથે સાથે જે સજા માફી છે તેને લઈને આ પોસ્ટ જે છે તે કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. સાથે જ અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં Ribda ખાતે આગામી 5 તારીખે મોટી એક સભાનું આયોજન થઈ રહ્યું હોવાની વિગતો જે છે તે મળી રહી છે. ક્ષત્રિય સમાજના અમુક આગેવાનો જે છે તે પણ આ સભામાં ઉપસ્થિત રહે અને અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં આવે તેવી વાત જે છે તે પણ અત્યારે સૂત્રો પાસેથી જાણવા મળી રહી છે. સમાચારોમાં અત્યારે બસ એટલું જ. Newz room Gujarat GTPL 285 number પર જોતા રહેજો. નમસ્કાર.